તો જય માતાજી મિત્રો, આપણો કૂતરો આવી ગયો હ કાઢ્યો. લે કાળો કાલુ લે. ભૂરિયો આવ્યો, ભૂરિયો ભૂરિયો ભૂરિયો. તાલી આલ દે, તાલી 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 આલ બેટી, તાલી આલ, તાલી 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 આલ દે, તાલી તાલી આલ, તાલી લે, તાલી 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 દે રે. ઓ ઓ ઓ તાલી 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 આપ. આપણો કારીયો કૂતરો પાણી પડ્યો. કારું બારા જા, બારા જા. Hood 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 hood. તો ફાઇનલી કૂતરો જતો રહ્યો કપાવાળા ખેતરમાં અને આપણે ચાલુ ગામ પાણી ચાડ્યો. તો કૂતરો તો છીક જાય. બગલા હે બગલા. તો આટલા પાણી આવી ગયું આપણે. કૂતરું જતું રહ્યું બીજા કુવા અને પેલો તો ચોય જતો જ નહીં, તો ભર્યો. અને આ બધા પક્ષી આયા હે. પેલો તો બગલો કહેવાય એ તો ખબર હ, પણ ઓનું નામ આવડતું નથી મને. દાદાને આવડે આપણે પાસે. ઓનું કોક કહેવાય છે.
બગલો બાય નથી દેખો દોરો, પણ અંદરથી હોય મેલો. એટલી મને ખબર હે ખાલી, એટલી કીધેલું હો આપણે. એટલે ચલો બધા આનું કારણ કહું, આનું કારણ એક જ છે કે આ બધો અંદર જીવાત હોય જમીનમાં, એ બધો ખોવે નહીં કોઈ, એટલે અંદરથી મેલો કહેવામાં આવે બગલાને. બહાર નથી ગમે તેટલો દોરો, પણ અંદરથી મેલો હોય. તો ફાઇનલી આપણા ઓંબા મીન પોણી આવી ગયું પેલા પાળિયામાંથી ઓમ, એટલે આપણે ચેટાઈ વાળ લેવું પડશે. અને આ બાજુ એક જ પાળિયું બાકી અને આ બાજુ ખેરેલું આવી ગયું. આટલા જ ઘઉં તો લાવવા થયા હતા એ પહેલા હતા અમે, અને આટલું રહી ગયું હતું. અને કપાસ કાઢીને હેરી નાખ્યું હતું. ઓનું નામ કોક તો નામ હા, યાદ ના આવતું મને, કહી દઉં. હા, કોકરોચ કઈ, કોકરોચ, કોકરોચ કહેવાય, કોકરોચ, કોકરોચ. તો આજમાંથી પાડ્યું પેલું બેસતી આવી ગયું, આબુ અદમાં આવી ગયું. હવા લઈએ પેલા બાજુ. તો એક છેલ્લું પાડ્યું વાળું તો પાણી આવે અને પાછા આપણે જઈએ કૂતરા પાસે. ભૂરિયો કૂતરો, ભૂરિયો દોડ્યો. તો ફાઇનલી આપણે આવી ગયા ભૂરિયા કૂતરા પાસે. બડા બડા બઢિયા, એ બઢિયા બઢિયા. ઓ તાલી આપી દે, ચાલ તાલી હાલ, તાલી તાલી તાલી, શાબાશ, thank you. ફેરથી તાલી હાલ, એ એ ફેરથી તાલી તાલી, thank you two બાર તાલી હાલને કે લીએ. તો ફાઇનલી આપણે હવે પાળિયું વાળી લઈએ. તો ફાઇનલી પાળીઓ વાળીને આવી ગયા પાછો ખેતરમાં. પેલું પાળિયું જોવા નીકળી અને પમદારે હતી ઉત્તરાયણ, તો આપણે હા એક પતંગ નહીં લાય.
ચમ નહીં લાયા? એ તો પહેલાં બહુ પતંગ ચગાવતા, 5-5 હજારના, અને અત્યારે મોટા થઈ ગયા એટલે થોડી મજા ઓછી આવે ચગાવવાની. અને ખાસ આમ તો ચગતા જ નહીં પતંગ. તો મેં ઉત્તરાયણના દિવસે દિવસ કથા કરાવી હતી અને રાતે ભજન હતો. દિવસે મહિલા મંડળનું ભજન હતું અને રાતે પણ હતો. તો મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો ગમે લાઈક, શેર, કમેન્ટ.